હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. શું છે મારા હાથમાં? આ છે સોજીના નમકીન બિસ્કિટ. તમને બરાબર દેખાતા હશે, ના દેખાતા હોય તો હું તમને એક હાથમાં લઈને બતાવું. બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. તો ચલો બનાવીએ આપણે મારી જોડે સોજીના બિસ્કિટ કો નમકીન કો. તો ચલો, શું શું વસ્તુ જોઈશે હું તમને બતાવું. સ્ટાર્ટ કરીએ રેસીપી. એના માટે મેં સોજી લઈ લીધી છે. ચાર છે નાનો ચાર મેં સિંગદાણા પીસ્યા હતા એનો જ છે ફ્રેન્ડ, પલાળ્યો નથી. અત્યારે નાસ્તા માટે ખીચડી કરી હતી એટલા માટે તો એમાં જ હું પીસી લઈશ. કોઈ ફરાળી એવું છે નહીં અને કોરું છે. અત્યારે પલાળું ને તો પાછું જલ્દી કોરું ના થાય ચોમાસાના કારણે, એટલા માટે સૂજી એકદમ ઝીણી હોય તો વાંધો નહીં, પણ ના હોય તો થોડી મિક્સરમાં પીસી લેજો. આપણે વણવાનું કે એવું કશું કોઈ જફામારી કર્યા વગર આજે સોજીની પૂરી બનાવી રહ્યા છીએ ફ્રેન્ડ. તો ચલો એને સોજીને આપણે મસ્ત પીસી લઈશું પહેલાં મિક્સરમાં. ચલો, તો સૂજીનું પેકેટ નવું જ છે, ફ્રેશ છે, તો બી તમને એવું લાગતું હોય તો થોડું ચાળી લેવાનું. અમુક ટાઈમે ફ્રેન્ડ આંખ આગળ વસ્તુ પડી હોય ને તો બી આપણને ના મળે, આપણો એવો મૂડ હોય ફ્રેન્ડ, કારણ કે મહેનત કરતા હોય અને રિસ્પોન્સ ના મળે તો દુઃખ તો થાય જ ને ફ્રેન્ડ. તો ચલો, સૂજી ચાળી લીધી છે મેં. આમાં બીજું કશું જ એડ કરવાનું નથી. મસ્ત સૂજીની મસ્ત ક્રિસ્પી ક્રન્ચી પૂરી કરીશું. તમારે ભાવે સોજી, તમે કોઈ બીજી વસ્તુમાં સૂજી ખાતા હોય તો ચોક્કસથી આ પૂરી બનાવજો ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. અને તલ એડ કરીશું જરૂરિયાત પ્રમાણે, ટેસ્ટ મુજબ. હવે જીરું પેકેટ નવું ખોલ્યું છે તો થોડું જોઈ લઈશું ફ્રેન્ડ. છે મારી જોડે પણ ફ્રેશ નહોતું એટલે મેં કીધું થોડું ફ્રેશ લઈ લઉં, એની સ્મેલ અલગ જ હોય છે. અને લગભગ ફ્રેન્ડો અત્યારે પેકિંગમાં કશું જ આવતું નથી હોતું, બહુ જ મસ્ત તૈયાર પેકિંગો મળે છે. ચલો, તો આમાં જશે 3થી 4 ચમચી જેટલું તેલ. તળવામાં બહુ નહીં ભરાય ફ્રેન્ડ, તો આમાં હું પહેલાં ફ્રેશ તેલ લઈ લઈશ અને એક બાજુ તેલ મૂકી બી દઈશું. ચલો, ત્યારે આપણે લઈ લઈશું 3 ચમચી. મેં તમને કીધું 10થી 15 મિનિટ આને રેસ્ટ આપજો, સોજી છે ને એટલા માટે તમને ઇઝી પડે. થોડું પાણી લઈ લઈશું.
તમે વધારે બનાવવી હોય તો બનાવી શકો, મારી ક્વોન્ટિટી ઓછી છે કારણ કે મારે રેસીપી માટે છે ફ્રેન્ડ. રોજ આ બધી અલગ અલગ વસ્તુ બનાવીને પછી મારે અત્યારે ચોમાસાની સાચવવી પડે અને ભરવી બી પડે. આ રીતનું મોયણ આપીશું આપણે, કારણ કે વણવાની નથી એટલા માટે. ઓકે, હવે એને લોટ બાંધી લઈશું. એકલી સોજી જ લીધી છે, તમારે એવું લાગતું હોય કે ના, મારે થોડું બીજો લોટ એડ કરવો છે તો તમે કરી શકો છો. હું આને રેસ્ટ આપી દઈશ 10થી 15 મિનિટનો, બરાબર? અને ના આપવો હોય, ફટાફટ કરવી હોય તો એને ગરમ પાણીમાં બાંધી લેજો લોટ, તો ફટાફટ થોડી સોજી પાણી પી લેશે, ગરમ કરશો ને એટલા માટે. ચલો, લોટ બંધાઈ ગયો છે. હું એને 10-15 મિનિટનો રેસ્ટ આપી દઈશ એટલે સોજી પાણી પી અને મસ્ત ફૂલી જાય. અને જીરું અને તલ એવા નાખજો કે દેખાય અંદર. ઓકે, ચલો ચલો ફ્રેન્ડ, મેં તમને કીધું તો એ રીતે આપણે એને રેસ્ટ આપી દીધો. હવે સોજી આપણી જોઈ લઈએ. જો કેટલી કડક બાંધી હતી અને અરે ઢીલો લોટ થોડો બાંધ્યો હતો તો સોજીએ પાણી પી લીધું છે. ઓકે, તો હવે એને આપણે મસળી લઈશું. વણાશે તો નહીં, આપણે મસ્ત મોયણ નાખ્યું છે અને વણવાની બી જરૂર નથી. એક ભાગ લો કે બે ભાગ લો, એને શેપ કરીશું આપણે. તમારે જેવો આકાર આપવો હોય, નાની ક્રિસ્પી સોજીને તમે લેયર પૂરી કે એકદમ આવી રફ પૂરી કરવા માંગતા હોય તો બી થઈ શકે, પણ મને આજે એવી નથી કરવી, મારે બિસ્કિટ જેવી ચોરસ કરવી છે. તો એના માટે હું મસ્ત એક શેપ આપી દઈશ. ઓકે, અને બાજુમાં તેલ બી ગરમ કરી લઈશ. તમારે શું કરવાનું, 2-3 વાર આ રીતે તોડી તોડી અને એને ભેગો કરવાનો, તો એના લેયર બનશે અંદર, મસ્ત એક જાળી પડશે. થોડી પહેલાં એ રીતે કરજો, બહુ જ મસ્ત પૂરી થાય, ક્રિસ્પી ક્રન્ચી આ રીતે. હવે આપણે એને આકાર આપીશું. આકાર આપવા માટે પહેલાં એને ભેગો કરી લેવાનો. ચોરસ આપો, ગોળ આપો, તમારે જેવી કરવી હોય એવી. મારે ચોરસ કરવો છે તો હું એને આ રીતે ઓરસિયા ઉપર ટીપી, મતલબ એક ચોરસ આકાર આપી દઈશ. ઓકે, પછી આપણે એને કટ કરવાનું રહેશે આ રીતે. જેટલી લાંબી પતળી જાડી કરવી હોય એ રીતે આપણે આકાર આપી દઈશું. મેં ચોરસ આકાર આપ્યો છે, સીટ જેવો. તો ચલો, આકાર બી તૈયાર થઈ ગયો છે. લોટને મસ્ત મસળી બી લીધો છે, ગુંદી બી લીધો છે, એટલે હવે આપણે પૂરીમાં વાંધો નહીં આવે. હવે રહ્યું કટ કરવાની સાઈઝ, તમારે જેટલી જાડા પતળી રાખવી હોય એટલી કરી લેવાની. એવું લાગે તો થોડું એક બે વેલણ મારી લેવાના આ રીતે, બરાબર? એમને એમ સૂજી છે એટલે બહુ આપણા હાથથી ખેંચાશે નહીં ફ્રેન્ડ. મેદો હોય ને તો એ ખેંચાય. પરફેક્ટ થઈ ગયું છે. હવે વણવાની કે કોઈ જફામારી છે નહીં. એને સાઈડનો એક ભાગ કટ કરી લેવાનો. હવે આ રીતે તમારે જો ચપ્પાથી કરવું હોય તો ચપ્પાથી કરવાનું, ચપ્પાથી ના ફાવે ફ્રેન્ડ તો એને તમારે એક દેખાય છે? તેલ આવે એટલે આપણે એને એમાં મૂકી દઈશું. ચપ્પાથી કરશો ને તો તમને થોડો બેસશે, સાઈઝ બેસશે એની. તો તમારે દોરો કેવું ફાવે તો દોરો લઈ લેવાની. જો અંદર જાળી દેખાય છે તમને? જે આપણે લોટ ભાગીને ભેગો કર કર કરીએ ને એનાથી આવી જાળી પડશે ફ્રેન્ડ. ઓકે, તો બધા આપણે એવા ભાગ કરી લઈશું. જાડા પાતળા તમારે જે રીતે રાખવી હોય એ રીતે. આ છે એની જાળી અંદર. બસ આવી જ પૂરી કરવાની છે. બધા ભાગ હું એના કાપી લઈશ ત્યાં સુધી મારે પરફેક્ટ તેલ આવી જશે. જો કે એના થોડી પતળી કરવી છે ફ્રેન્ડ, તો તમે એને આ રીતે મૂકી અને ઊભું વેલણ પથરી કરી દો, એક બે વેલણ મારી દો, અને કે એને આવી જ કરવી છે તો વાંધો નહીં. ચલો, નોર્મલ તેલ આવી ગયું છે, તો આપણે જે ચેક કરવા નાખ્યો એ ભાગ કાઢી લઈશું. બસ આવા નોર્મલ તેલમાં જ નાખવાની છે, ધીમા તાપે જેટલી જાય એક સાથે તમને ફાવે એટલી આપણે તળી લઈશું. પતળી કરવી હોય તો બી કરી શકો છો, જાડી કરવી હોય તો બી તમે કરી શકો છો. ચાલો, ધીમા તાપે તળવાની રહેશે એટલે અંદરથી ક્રિસ્પી અને ઉપરથી બી મસ્ત ગુલાબી કલરની થઈ શકે. દેખાડું ફ્રેન્ડ તમને કેટલું મસ્ત જો સૂજીના લેયરવાળા બિસ્કીટ કહો કે જે બી તમારે નામ આપવું હોય, પૂરી કહો, સોરી ફ્રેન્ડ, સુગંધ બી એટલી જ મસ્ત આવી છે અને તેલ તો નથી જ ભરાતું. હું તમને હમણાં બહાર નીકાળીને બી બતાવું. ધીમા તાપે તળવાનું, પણ એવું લાગે તમને તો થોડો 5 મિનિટ તમે ગેસ ફૂલ કરીશ, 5 મિનિટ નહીં, 1 મિનિટ, સોરી હો ફ્રેન્ડ, અને બી જોડે ઊભા રહીને, કારણ કે આપણે લાઇટ પિંક કલરના કરવા છે, મસ્ત ક્રન્ચી. તમે ચામાં બોળીને ખાવ તો બી મસ્ત લાગે, બાઇટ લઈને ખાવ તો બી મસ્ત લાગે. ચલો, તમને લગભગ દેખાતા હશે. હવે થઈ જવા આવ્યા છે તો એને નીકાળ લઈશું. ભાગે નહીં, સાચવી. અવાજ તો આવે જ છે ને કડક. જો બતાવવામાં ને બતાવવામાં થોડું ઠંડુ થાય પછી હું તમને બતાવું તોડીને બી. ઓકે, થોડું પેલું લાસ્ટમાં નાખ્યું હતું ને એટલે હું એક જ સેકન્ડ એને થવા દઈશ. ત્યાં સુધી આપણે જે કરીને રાખ્યા છે એ નાખી દઈશું અંદર.
આ રીતે તમે અત્યારે ચોમાસામાં કોઈ બહારની વસ્તુ ના ખવડાવી છોકરાઓને, તો આ કરી અને કાચની બરણીમાં એરટાઈટમાં ભરી દેશો ને તો કશું જ નહીં થાય. ચલો, એક હતું એ નીકાળી લીધું છે. તો પાછા આને ધીમા તાપે પહેલાં એક એની સાઈડ ચડી જાય ને પછી જ ફેરવવાના, પહેલાંથી ફેરવવાના નહીં, એટલે તૂટી ના જાય. જો, ગરમ છે, પછી બતાવું તોડીને બી. ચલો ફ્રેન્ડ, બતાવું, જો કેટલા કડક. બહુ જ મસ્ત અંદરથી ક્રિસ્પી ક્રન્ચી ટોસ આપણે ખાઈએ ને ફ્રેન્ડ, એવું લાગશે. બધા નહીં ભાગી દઉં, સોરી, ભાગે જાય, હું તમને અવાજ સંભળાઈ દઉં હોય. છોકરાઓને જો ટોસ્ટ ખાવાની ઈચ્છા હોય ને ફ્રેન્ડ, તો ચોક્કસ ત્યાં બનાવજો. ચામાં બોળી અને જે છોકરાઓને મજા આવશે ફ્રેન્ડ, એક્ઝેક્ટ ટોસ્ટ જેવું જ લાગશે એમને, બહુ જ મસ્ત લાગે. ટ્રાય ચોક્કસથી કરજો. નહીં ભાગે, કારણ કે ટોસ્ટ જેવું થાય ને ફ્રેન્ડ, એટલે આપણે એકદમ પોચા રૂ જેવા થાય એવા તો કર્યા જ નથી. દાંત વગરના બી બોળીને ખાઈ શકશે ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો. ચલો, આ તળાય જ છે, મળીએ આગળના નવા બ્લોગમાં. આ છે મારા સોજીના જીરા તલ ટોસ કો, પૂરી કો, જે નામ આપવું હોય ફ્રેન્ડ આપણે આપવાનું હોય. પણ મહેરબાની કરીને મારો વિડીયો પૂરો જ વોચ કરજો ફ્રેન્ડ, અને સબસ્ક્રાઈબ, કોમેન્ટ, લાઈક જરૂરથી કરજો. આ વિડીયો બનાવવાનું મોટિવેશન મળે. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.